સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ સિવિલ હોસ્પિટલનો મેઈન ગેટ ડમ્પર ચાલકે ઉડાવ્યો હોવાનું સામે આવ્યું છે. તો સિવિલ હોસ્પિટલમાં અઠ્યાવીસ કરોડને ખર્ચે હોસ્પિટલ સાથે લેબ બની રહી છે, ત્યારે રેતી કપચી જેવા મટીરીયલ લાવતા ડમ્પર ગેટ સાથે અથડાતા ગેટનો કચરગાળ નીકળી ગયો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો ડમ્પરોના અકસ્માતો હાઈવે પર જ સર્જાતા હોય છે, ત્યારે ગત મોડી રાત્રે તાલુકાની સિવિલ હોસ્પિટલના ગેટ સાથે ડમ્પરનો અકસ્માત સર્જાયો હતો. જેમાં બીજો એવી પણ ચર્ચાઓનો વિષય બન્યો છે કે શા માટે રાત્રિના સમયે જ રેતી કપચી જેવા મટીરીયલની આયાત હોસ્પિટલમાં કરવામાં આવે છે, દિવસે કેમ નહીં? ત્યારે આ અકસ્માતમાં કોઈ ઇજાગ્રસ્ત કે જાનહાનિ થવા પામી ન હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.